હાલની પરિસ્થિતિમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને બાજરી અને મગફળી સહિતના પાકોનું વાવેતર તો કર્યું, પણ પાણી વગર પાક સુકાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ છે.
એકસો સાઠ ફૂટ નીચે તળ જતા રહ્યા છે, એટલે અમારે પાણી વગર હવે બધો પાક બળી ગયો છે, નિષ્ફળ થઈ ગયો છે. હવે અમારે એવી વિકટ પરિસ્થિતિ આવી કે જીવન કઈ રીતે જીવવું એ.
ઉલ્લેખનીય છે કે સિંચાઈના પાણીનો પ્રશ્ન હલ થાય તે માટે વર્ષ બે હજાર બાવીસમાં મલાણા ગામનું તળાવ ભરવાની માંગને લઈને પચાસથી વધુ ગામોના હજારો ખેડૂતો રસ્તા પર ઉતર્યા હતા. જોકે સરકારે ખેડૂતોને તળાવો ભરવા માટે રૂપિયા સોળસો કરોડના ખર્ચે પાઇપલાઇન નાખવાની બાહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી પાઇપલાઇનનું કામ પૂર્ણ થયું નથી, જેના લીધે ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. જો પાણી નહીં મળે તો ખેડૂતોને હિજરત કરવાનો વારો આવશે.
આ જે પણ ખેડૂતોએ બધો પાક વાવ્યો, બધો પાક નિષ્ફળ જતો રહ્યો છે. અહીંયા હાલ એવી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે કે અહીંયા એકસો સાઠ નીચે પથ્થર છે, બિલકુલ પાણી જતું રહ્યું છે. પીવા માટે, પશુઓને પાવા માટે પણ પાણી બિલકુલ રહ્યું નહીં. પાકની તો ક્યાં વાત રહી, પાક તો બધો વાયેલો બળી ગયો. અને તાત્કાલિકના ધોરણે અહીંયા તળાવમાં પાણી નાખે તો ખેડૂતોને ફાયદો થાય, નકર અહીંયા ખેડૂતોને હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ આવી છે.
પરંતુ કસરા દાંતીવાડા સોળસો કરોડની લાઈન હોય અને એનું ટેન્ડર બીજા મહિનામાં પૂરું કર્યું કરવાની તારીખ હોય તો હજી સુધી ટેન્ડરમાં એમને નવી માગી છે માગણી વધારે સમયની, કોન્ટ્રાક્ટરની અને સરકારી અધિકારીઓની આળસને લીધે ખેડૂતોને ખૂબ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.